ભરૂચના નેત્રંગમાં ધોધમાર વરસાદ છે. નેત્રંગ તાલુકામાં ભારે વરસાદ વરસ્યો. 4 કલાકમાં 5.5 ઇંચ વરસાદ વરસી ગયો. રોડ રસ્તા તમામ જગ્યાઓ પર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. લોકો ઘરમાં પૂરવા મજબૂર થઈ ગયા. ભરૂચ શહેરમાં સવારથી વરસાદી માહોલ છે. જિલ્લાના 9 તાલુકા પૈકી 8માં સવારથી ઝરમરિયો વરસાદ છે. નેત્રંગ તાલુકામાં ભારે વરસાદ છે. સવારના 6થી 10 દરમિયાનના 4 કલાકમાં 5.5 ઇંચ વરસાદ વરસ્યો છે. વસીમ મલિક સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી વસીમ, ભરૂચમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. શું સ્થિતિ છે હાલમાં ભરૂચની?
બિલકુલ જોઈ, ભરૂચ જિલ્લાના સળંગ 9 તાલુકા છે અને નવે નવ તાલુકામાં વરસાદ છે. બાકી બીજા તાલુકામાં ઝરમરિયો વરસાદ, પરંતુ નેત્રંગ તાલુકામાં રેકોર્ડ બ્રેક વરસાદ પડ્યો છે. છેલ્લા 5-6 કલાકની વાત કરીએ તો 5 ઇંચ કરતા પણ વધુ વરસાદ અહીંયા ખાબકી ચૂક્યો છે. રાહતના સમાચાર છે કે અત્યારે નેત્રંગ પંથકમાં વરસાદ બંધ થયો છે, પરંતુ અમરાવતી નદી જે છે એ બે કાંઠે અત્યારે હાલ વહી રહી છે અને જો આ વરસાદ ફરીથી શરૂ થાય અને સાંજ સુધીમાં ધોધમાર વરસાદ ફરી પડે તો નેત્રંગ અને આજુબાજુના વિસ્તારમાં પૂરની પણ પરિસ્થિતિ સર્જાય એવી સમસ્યાઓ આવી શકે છે. હાલ તો નેત્રંગ અને નીચાણવાળા જે ગામો છે એ લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યાના અહેવાલ પ્રાપ્ત થયા છે. તો સાથે સાથે વહીવટીતંત્ર સજ્જ તો છે, પરંતુ અત્યાર સુધી ધોધમાર વરસાદના જે આંકડા છે એ 5 ઇંચ છે અને જો સાંજ સુધીમાં જો વધુ વરસાદ પડે તો આ પરિસ્થિતિ વધુ વણસે એવી શક્યતાઓ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. 4 કલાકમાં 5.5 ઇંચ વરસાદ, નદીઓ બે કાંઠે વહેતી થઈ, પણ શહેરીજનો એક તરફ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વધુ વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. 3 સિસ્ટમ સક્રિય થતા આવનારા સમયમાં 4 દિવસ વધુ વરસાદની આગાહી.